રૂડિયા નરડિયા મણી અને વાલા હરિયાળીને તાળ એ બણી ચારણ ચારણ એ ગાની ગીર નથી છોડવી. અરે હે તારા માલ ઢોર ને વાલીડા પાછા મારી જગદંબા માં તું જોગણી અને મારી જમુ એ મારી તારા જામ હે પણ મારી અખંડ અખંડ આજ મારી તો ના દીવા બરે. અરે હે બાર કાટ રે માતું ખોડિયાર અખંડ યાજ તારા દીવા બરે. ઓ યાજ મારી પરગટ રે માતું ખોડિયાર એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, એ વ્રજ મને કોણ લઈ જા. એ મારા ગોવાળને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જા.
આ હાવજા આ હાવજા
એ મારી રાધાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય. એ મારા કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય.
સૈયાર મોરી રે ચાંદાને પાછવાડે હું રાજ ક્યારે ઉગશે રે લો. એ સૈયાર મોરી રે હું તારાનો કરનારો કાનુડો ક્યારે આવશે રે લો. એ આવશે સાતમને રે સોમવારે રમણી મધરાતે રે લો. એ સૈયાર મોરી રે ચાંદાને પાછવાડે હું રાજ ક્યારે ઉગશે રે લોલ, ચાંદલિયો ક્યારે ઉગશે રે લોલ. જય જય છોડી મેલ, છોડી મેલ. આ સરકારી, આ સરકારી બાપોય બાપોય. મને યાદ આવે આપણી રે પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને, મેં તો તમને, મેં તો તમને જોયા તા ઓલા ઢોલરા રે કા. મને યાદ આવે વરહતા વરસાદ વાલીડા, મને યાદ આવે વરહતા વરસાદ વાલીડા. મેં તો તમને, મેં તો તમને, એ મેં તો તમને જોયા તા ઓલા ઢોલરા રે કા.
ને તું કેતી તી સાહેબો મારો તું ચૂડી તું ચાંદલો, ને તું કેતી તી સાહેબો મારો તું ચૂડી તું ચાંદલો, ને તું ઢણકતી ઢેલ માલીના તું માળી કર મોરલો, તું માળી કર મોરલો, તું માળી કર મોરલો. હું બોલું મને બોલવા દેજે, હૈયે મારા કેવા દેજે. એ હું બોલું મને બોલવા દેજે, કીધેલા મને કેવા દેજે. મળવા જે એકલી, મળવા એકલી એકલી. એવા ગાયુના ગોવાળા મારા ગાયું લઈને આવજે. એવા ગાયુના દૂધરે ને હડામતી બડિયા રે જમુકતા. એવી ગોરાલ રે લાવડીને ભૂખી લાવું તો બરબર મને મારો ઠાકર ઠપકો આપશે. એવા કેનાર વાછડું રે ભૂખી લાવું તો બરબર મને મારો ઠાકર ઠપકો આપશે. એવા રોકડ જોગીડા બાબા અડવો અડવો હાલ દે. રૂખડ બાબા તું અડવો અડવો હાલ દે. એવા ગરવા માથે રે જોગીડો મારો ચડોખિયો. જેમાં જડું કે મોરલી માથે નાખજો. એવા ગરબાની માથે રે બાવલિયો ચડોખિયો.
યલા રૂખડ બાબા તું હડવો હડવો, હાલ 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 હાલ. એ યવા ગરવાની માથે રે બાવલિયો ચડોખિયો. યા અમે ખેડૂત ભાઈ રે, યવાલા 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 મારવાડ દે મારવાડ દે હનાન પોકરણ શેરના. એવો મુરે ગવાડિયો રે, યવાલા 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 મારવાડ દે હના પોકરણ શેરના, મારવાડ દે હના પોકરણ શેરના શેરના. તો માટે ઘણો સમય થઈ ગયો છે, ઘણા પણ દાડા થઈ ગયા છે, પણ એમાં મારા ભાઈ આજે નાનકાને કે જ્યો નથી, તો લાય મારા ભાઈ નાનકાને યાદ કરું, ભાઈને હાથ કરી અને એમાં મારા ભાઈ નાનકાને બોલાવું. આવો મોટેરો બોલાવે નાનકા, એ તારો મોટો ભાઈ બોલાવે વીરલા, આવજે માડી ના જયા, આવજે હે રૂડા મારા વાડીની મોજાર જો. એ આવજે રે હો વીરલા મારા વાડીની મોજાર જો. હાલ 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 હાલ. એવા તે પડિયા તારા અમરે ભેરુડા મારા વાડીની મોજાર જો, વાડીની મોજાર જો, વાડીની મોજાર જો, વાડીની મોજાર.
હાલો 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 હાલો.
રોબિયા
હા તો દુનિયા જ વિરા કરો પાણી અને કાકલા અને વિરલા બોલા પાણા આનો નહીં પાર. એ એ પણ ઓલા વગાર હાજર ઓલા મારો કરે. અરે રે જને વીરા મારા બોરો ના ખેડૂત ભાઈ,
એ આ મારો વીરો.
આ પણ ઓલા વગાર વગાર હાજર રે ઓલા મારો કરે. અરે રે જને વીરા મારા બોરો ના ખેડૂત ભાઈ. હે એ હું રે ખેડૂતા ભાઈ રે વીરા એ પોકારણ શરણ શરણ. એ હું રે ખેડૂતા ભાઈ રા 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 વીરા પોકારણ શરણ. હે બાબલિતે હે વીરા બાબલિતે બાબા દાવો વિરલા રા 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 વીરા પોકારણ શરણા. પાકો પાકો યાવો મોટો બોલા હવે રે વીરા લાલ કરે આવ્યા. એ આયો વીરા હે વીરા આયો વીરા મારી લીલો જાય રે મોટા આઈ રા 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 વીરા પોકારણ શરણા જો મોજ. એ આવો હુરે ખેડૂત ભાઈ રે વીરા પોકારણ શરણો મારા મારા દેહનો પોકારણ શરણો.
એ ભાઈને રામ
રામ રામ મારા ભાઈને રામ. કા ભાઈ હારું ને વીરા?
હારું છે મારો ભાઈ.
હે ભાઈ, તે કેમ જ કોઈ દી તને તો ભાઈ અચાનક જ સાંભળી ગયો.
આમ જો વીરા, એટલે આમ તો ઘણો સમય થઈ ગયો છે વીરા,
હા, આય તું સમયની તો વાત જ આવવા દે ભાઈ.
એલા દાડા પણ ઘણા થઈ ગયા છે, પણ તને જોયો નતો વીરા.
હા હા ભાઈ,
તો આજ મારા રુદાને એમ થઈ ગયું એવા મારા ભાઈ નાનકાને યાદ કરું, ભાઈને હાથ કરી આજ એને વાડીએ બોલાવું વીરા.
હું થયો વરી ભાઈને હાથ કરું તે હવારમાં થામો મળ્યો, ભાઈને બોલે એને સીધે સીધો વ્યો ગયો.
એલા મારું ધ્યાન ન હોય,
એટલે તારું બધી ધ્યાન હોય, તું ખોટું ન બોલતો ભાઈ.
એલા ધ્યાન હોય તને બોલાવું નહીં.
તો બોલાવે કે મારો ભાઈ કોઈ દી મને રે નહીં.
સમજો વીરા, વાડીએ તને હું આને બોલાવ્યો છે આજ.
હા હા, હું એને બોલાયો તો આજે કેમ મારી ભાભીને સા પાણી બનાવે ભાઈ?
હા હું આને
કેમ હું
ચા પાણી નું બાડી વાર
કેમ પોસો પડી ગયો?
હમણાં ઘરમાં નીટવાના હાલે છે, રોહોડે રાડી છે, માટે ચા પાણી નું માડી વાર.
એવું છે ભાઈ. હા તો સાંભળ ભાઈ, જાત મને હા હું બોલાવી લીધો વીરા.
હા વીરા બોલાવ્યો છે મારો ભાઈ,
અને આજ આપણે બે બે જો તારી વાડી આજ ભેગા થઈ ગયા ભાઈ, તાલે આપણી ભગવતી ખોડિયારને થોડીક યાદ કરી લઈ અને આજ આપણે થોડો થોડો આપણા બે બે હૃદયને મારી લે વીરા.
ભેગા થઈ ગયા વીરા, બરોબર છે વીરા. હા એટલે મારો ભાઈ
અને આજ વીરા તારી વાડીએ બે ભાઈ મોજ માણી ભાઈ.
જો વીરા,
જો આ તો જગતમાં તું તો જો ગળી ગળી અને મારી જપીએ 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 આજ તારા આ પણ મારી અખાડ અખાડ આ ભગવતી તારા દીવડા આ બળે યો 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 અરે રે મારી તું તો પારગાત યા પોયા આ પણ મારી અખાડ અખાડ આ ખોડલ તારા દીવડા આ મામડે યો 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 અરે રે મારી તું તો પારગાત યા પોયા યા પોયા. જો હમારો વિરલો જો બાપ જો હોય
એ જબુયા જ મારા જડિયા વીરને વીરને
જો ભાઈ જો જો ભાઈ જો
અને આજે મારી હયે વસી જાવ મારી હિંગડા મારી હિંગડા
જય હિંગળાજ.
એ પણ આમ તારા એ આ છોરોની લાજ રાખવા અરે રે એ મારી હિંગળાજ વેલરી કર જેવા એ પણ એમાં તારા તારા બાલુડાની લાજ રાખવા. અરે રે એ મારી હિંગળાજ, એ મારી હિંગળાજ, એ ઓલી હિંગળાજ વેલરી કર જેવા કર જેવા.
અને તેથી ભાઈ, અને જો તેથી વીરા તારી વાડી આપણે બે ભાઈ આજે ભેગા તો થઈ ગયા હોય, અને તેથી આપણી ભગવતી ખોડિયાર ને તો યાદ કરવી છે વીરા.
થઈ ગયા છે વીરા. હા મારો ભાઈ,
ખોડિયાર ને તો ભેગી યાદ કરતા હોય ભાઈ, પણ ભેગો આજ મારા ઢોલરા વાળા પીરને ભેગો યાદ કરવો હોય તો એવા મારા કોટડાના પીરને આપણે બે ભાઈને આજે કેવો યાદ કરવો છે ભાઈ?
કરતા હોય વીરા. કરવો હોય કેવો વીરા?
તું જોજે મારો ભાઈ આજ.
હાલ વીરા.
જો એ અમારો ઢોલરાનો રાજા, એ મારો કોટડાનો રાજા, એ મારો ઢોલરાનો રાજા, જાવ તરે ન્યા ડંકો જો મારો ઢોલરાનો રાજા. હે ઢોલરાનો રાજા, જાવ તરે ન્યા ડંકો જો, ધોવાલી હીરા ધોવાલી આવી ધોવાલી જો મકડે આવું પડે ઢોલરા, આવી ધોવાલી જો મકડે જવું પડે કોટડા. જો DAYRO જો બાપ જો, હા મારું ગોંડલ, હા જો જો, હા છોટું હા.
એ આજના યુતરા હોલા ઢોલરા ગામ કરશું વીરા. એ આજના યુતરા હોલા હોટડા ગામ કરશું વીરા.
એ ભલે ભાઈ ભલે, જો DAYRO જો.
આવી જોવાની ઝુમખડે જાઉં મારે ઢોલરા, આવી જોવાની ઝુમખડે જાઉં મારે ઢોલરા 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 ઢોલરા.
બાપો બાપો બાપો.
એ આ મારો ભાઈ, એ આ મારો ભાઈ.
હે વલા વન રાતે વન મારે વીરા મોર પંખી બોલાયા. હે વલી બોલે સે વનાને કોયાલાડી હીરા મારા ગોકુળ ગયા.
જય મુરલીધર, જય મુરલીધર.
એ ઓલા વન રાતે વન મારે કાલો વીરા નાવલ મંગાવશે. એ ઓલા વન રાતે વન મારે કાલો નાવલ મંગાવશે. એ ઓલા વનવાલા વરિયા ક્યાં તીરા બલ મર ગોકુળ ગયા.
એ ઢોલરા વીર મારો રાજા રણ છોડશે ને મને માયા લગાડી રે.
એ લગાડી દીધી હો વિરાય.
યા દ્વારિકાનો નાથ મારો
હા DAYRO, હા.
એને મને માયા લગાડી રે.
એ લગાડી હો વિરાય.
યા સુદામાનો મિત્ર મારો રાજા મુરલીધર, એને મને માયા લગાડી રે.